ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? હું પણ મજામાં. આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મોરિયનભાઈ મહાદેવની પૂજા કરે છે, તમને બતાવું. તો આવી ગયો છે મોરિયન મહાદેવની પૂજા કરવા માટે.
2 hours later.
મોરિયન આવે છે મારી સાથે? ઓકે, ચાલો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે સિહોર જવાનું છે અત્યારે અને સવારમાં વાગી ગયા છે 10:30. દુકાનનો બધો સામાન લેવા જવું છે, સામાન લઈને આપણે પાછા આવીએ. તો મોરિયન મારી સાથે છે અને હવે આપણે ગાડી લઈને જાશું સિહોર.
A few minutes later.
મિત્રો, સિહોરની મુખ્ય બજારમાં આવ્યો છું અને અહીંયા દિવાળીની શોપિંગની જે ગ્રાહકી છે ને ભાઈ, ધૂમ મચાવી રહી છે. જો, ઓ ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલનું ટ્રાફિક છે ભાઈ. આમ બધા કે મંદી છે, મંદી છે, પણ આમાં મંદી નહીં આવે એવું લાગે છે.
5 minutes later.
મિત્રો, ગામમાં હમણાં ગયા હતા ને, અડધેથી જ ગાડી પાછી વાળી લીધી આપણે. અને ભાઈ તોબા તોબા હતું ભાઈ, આપણે આગળ ગયા જ નહીં ટ્રાફિકમાં. ભાઈ તોબા તોબા, ટ્રાફિક નેક્સ્ટ લેવલનું ટ્રાફિક હતું સિહોરની અંદર. મેં તો છે ને ભાઈ અડધેથી જ ગાડી પાછી વાળી લીધી, કેમ કે આપણને લાગ્યું નહીં આગળ જવામાં મજા આવશે, ફૂલ ટ્રાફિક હતું. સામાન બધો લઈ લીધો છે, ગાડીમાં ભરી લીધો છે. હવે આપણે જવું છે ઘરે. બધી જ પ્રકારની મીઠાઈ આપણી દુકાને બનવાની છે અને ઘારી, બરફી, ટોપરા પાક, ગુલાબજાંબુ, આ બધી જ વસ્તુ આપણે ન્યૂ યરની અંદર મળશે આપણી દુકાને. 5 દિવસ પહેલાં અને 5 દિવસ પછી, 10 દિવસ કન્ટિન્યુ બધી જ આઈટમ ફ્રેશ મળવાની છે, જેની તૈયારી અત્યારે શરૂ કરી દીધી છે. સાથે છે મોરિયનને ફટાકડા લેવા છે, લેવા છે ને મોરિયન? અને મોરિયનને નાઝી બોમ્બ લેવા છે, ઓલા કહેવાય ને, કયા કહેવાય આપણે, ઓલા પૂતળી બોમ્બ. તો એક કામ કરીએ, પાછા ફરીવાર આપણે ગામમાં જઈએ. ચાલો, થોડોક સામાન લઈ લઈએ, પછી ઘરે જઈએ. તો મિત્રો, આજે આની પહેલાંનો બ્લોગ જો તમે જોયો હશે ને, તો લાસ્ટમાં આપણે બ્લોગ પૂરો કર્યો ને ત્યારે આપણે નાઝી બોમ્બ ફોડ્યો હતો ઘરે. અને મોરિયનભાઈનું ફર્સ્ટ ટાઈમ હતું એ બોમ્બનું. બોમ્બ મેં ફોડ્યો અને જ્યારે બોમ્બ ફોડવા જતો હતો ને તો ભાઈ ભાગીને ઉપર ચડી ગયા, ઘરે ઉપર વહી ગયા, એમ કે જોરદાર અવાજ આવવાનો હતો ને. તો એ એક બ્લોગ જોયો જો, લાસ્ટમાં આપણે એક હુતળી બોમ્બ ફોડ્યો છે. ઘરે જવાનું કેન્સલ કર્યું, ફરીવાર આપણે પાછા ગામમાં જઈએ છીએ.
The next morning.
કેમ છો યુટ્યુબ ફેમિલી? આજે બીજો દિવસ. ગઈકાલે આપણે ભાવનગર ગયા હતા અને ગ્રોસરીનો સામાન લીધો હતો અને હવે આપણે પાછા બીજી વાર ભાવનગર જઈએ છીએ. મોરી અને વિરાંશ માટે કંઈક શોપિંગ કરીએ. આપણે કાંઈ નક્કી નથી કર્યું શું લેવું, પણ જઈને કંઈક ઓકે, ચાલો ખર્ચો કરીએ.
ચાલો ખર્ચો કરીએ.
બધાય મારા યુટ્યુબ ફેમિલીને એડવાન્સમાં happy Diwali, happy new year, બાપા સીતારામ, રામ રામ બધા મિત્રોને એડવાન્સમાં. તો શરૂ કરીએ આપણે આ બીજો દિવસ શોપિંગનો. તો શોપિંગમાં તો શું છે ભાઈ, અમારા નાના નાના બાળકો માટે બધું શોપિંગ કરવા જવું છે. પછી જોઈએ ત્યાં શું છે માહોલ. મોરિયન, વિરાંશ ઓલ સેટ. મોરિયન આવે છે. મોરિયન સબસ્ક્રાઈબરોને કહેજો happy Diwali. દિવાળીની શોપિંગ કરવા માટે આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને ઓલમોસ્ટ આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ. વિરાંશ મોરિયન સાથે છે.
A few moments later.
અમારા ઓતીમાને અહીંયા ઉતારવાના છે. આપણા ઘરે આ માજી આવે છે કામ કરવા માટે. સીતારામ સીતારામ. આપણે મોરિયનની અને વિરાંશની શોપિંગ કરવી છે, બરોબર? અને મારું તો દર વર્ષની જેમ હોય છે, મને કંઈ એટલું બધું હોતું નથી. આને કંઈક, હા, એને કંઈક સમજો છો ને તમે? તો હવે બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો હજી સુધી મિત્રો આપણે ગઈકાલનો વ્લોગ તમે નથી જોયો તો પ્લીઝ જોઈ આવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. અને નેક્સ્ટ વ્લોગ તમારે કયો જોવો છે, નેક્સ્ટ વ્લોગ તમારે કયો જોવો છે એ પણ કમેન્ટમાં મને જણાવજો. તો મિત્રો ગઈકાલનો એક બેડ એક્સપિરિયન્સ હું તમને કહું. હું ને મોરીએ કાલે છે ને ઓલા નાઝી બોમ્બ લેવા માટે ગયા હતા. તો નાઝી બોમ્બ લેવા અમે એવી જગ્યાએ ગયા કે બધા અવારનવાર બધા વિડીયોમાં જણાવતા હોય ને કે એવા લોકોની ત્યાંથી ખરીદી કરજો કે જેની દિવાળી સારી જાય, જેની દિવાળી એમ કહેવાય ને જરૂરત હોય એવી જગ્યાએ અમે ગયા હતા. તો હવે જો મોરિયન પાસેથી સાંભળીએ ભાઈ શું કરતા તમે જે ગયા ને મોરિયન, આપણે કાલે બોમ્બ લેવા ગયા હતા, એ ભાઈ શું કરતા હતા?
મૂંગા મૂંગા ફોન જોતા હતા, કાંઈ નહોતા બોલતા.
પછી કાંઈ નહોતા બોલતા. પછી ભાઈ શું કર્યું?
એને એમ કીધું કે નારી બોમ્બ છે ને 120 ના કે 150 ના હતા.
150 ના. હા, પછી હું કીધું એને?
એને એમ કીધું કે હું જોતા ને તો વ્યા જાવ.
હા, તો જો મિત્રો અમે કાલે એ એક્સપિરિયન્સ કેવો થયો કે હું મોબાઈલ બોમ્બ લેવા ગયો ને ત્યાં, તો એ ભાઈ મોબાઈલમાં ગેમ રમતો હતો. મોટી ઉંમરનો હતો, 30-35 વર્ષનો. આપણને એમ થયું કે આપણે આને રળાવીએ. તો હું એની પાસે ગયો ને તો મોબાઈલમાં ગેમ રમતો હતો. તો 5-7 મિનિટ સુધી તેને જવાબ જ ન આપ્યો. પછી જવાબ આપ્યો અને પછી આપણે આમ કહીએ ને નાનો મોટો ભાવતાલ કરીએ ને, મેં કીધું ઓલા પણ તો એટલો ભાવ કહે છે, તો કે ત્યાંથી લઈ લો, કે મારે ધંધો નથી કરવો લે. પછી મને ન મજા આવી એટલે મેં ત્યાંથી ન લીધા. અમારા એ ગામમાં મળતા જ હતા. તો પૂનમે એમ કીધી હતી કે આપણે એવા ગરીબ લોકો હોય ને એની પાસેથી લેશું. તો મેં કીધું જો આ ગરીબ લોકોની પાસેથી લેવા ગયા ને તેને આવો જવાબ આપ્યો. હા, પછી મિત્રો હું એનો વિડીયો શૂટ કરવાનો હતો, પણ મને એમ થયું આનો ક્યાં વિડીયો શૂટ કરવો, ખોટું આ આપણે નવા વર્ષમાં કોકનું ખરાબ બોલવું એની કરતાં. પણ અત્યારે મને એમ થયું કે તમે લોકો અવારનવાર વિડીયોમાં કહેતા હોય ને કે ભાઈ ગરીબ લોકો પાસેથી વસ્તુ લ્યો તો એની દિવાળી સુધરે, તો આવા એક્સપિરિયન્સ થાય છે. પછી બીજો એક એક્સપિરિયન્સ મારો રિયલ લાઈફનો કહું.
અમે ઓનલાઈન કપડાં નથી મંગાવતા, ઓનલાઈન કોઈ વસ્તુ નથી મંગાવતા, પણ ઓફલાઈનના એવા એક્સપિરિયન્સ છે કે આપણે દુકાને આપણા અહીંયા નિયર આપણી આજુબાજુની દુકાનદાર પાસેથી વસ્તુ લેવા જાય ને તો એ લોકો ભાવ જ એવા કરે ને આપણી હારે કે આપણને એમ થાય કે આ લેવું કે ન લેવું. હા, તો એ કરતાં આપણને ઓનલાઈન સસ્તું પડે મિત્રો. હવે કંઈક 25-50 રૂપિયા વધારે હોય તો સમજ્યા. હવે આ મોરિયનના અને વિરાંશના કપડાં ઓનલાઈન જોઈએ ને તો 700-800 રૂપિયાના હોય, અને અહીંયા ઓફલાઈન જોવા જઈએ ને તો 1500-2000 રૂપિયાના હોય. અને એ ગમે નહીં એવા મિત્રો. લેવા જવાનો ખર્ચો, ઘરે પાછો આવવાનો ખર્ચો, આવા બધા ખર્ચા તો આપણે ગણતા જ નથી. પણ ઓનલાઈનમાં તે એટલે ઓફલાઈનમાં આવી રીતે દિક્કત થાય છે આપણને લેવામાં. આવા બધા એક્સપિરિયન્સ હોય છે. અને નો ડાઉટ મિત્રો કે આપણે લઈએ, આવા લોકો ગરીબ લોકોનું ઘર ચાલે, આપણે એની પાસેથી લઈએ, નો ડાઉટ. પણ ગરીબ લોકો તમે જો આવું કરતા હોય છે એટલે આપણે ક્યારેક ક્યારેક આવા ખરાબ એક્સપિરિયન્સ થાય એની સાથે. અને મિત્રો મારી સાથે જે આવા એક્સપિરિયન્સ થાય એવા કોની સાથે થયા છે એ એક કમેન્ટમાં મને જણાવો. તમારે જેમની સાથે આવા એક્સપિરિયન્સ થયા હોય ને એ મને કમેન્ટ કરો, મને પણ ખ્યાલ આવે કે બધે આવું જ ચાલે છે કે મારી સાથે જ થાય છે. તમને કહેતા હતા ને આપણે ગાડીમાં બધા પડેકા રાખીએ, જો ખાય છે મોરિયા વિરાંશ, એ રાખવું જ પડે, નહીતર આપણને એમ. અમારા ભાવનગરનું છે ને ભાઈ પહેલો મોલ હિમાલયા મોલ. જે લોકો ભાવનગરથી જોતા હોય ને મારો વિડીયો એ કમેન્ટ કરી દો. કોણ કોણ અત્યારે દિવાળીની શોપિંગ કરવા માટે નીકળ્યું છે ઘરેથી, કમેન્ટ કરી દો. ભાવનગરની અંદર દિવાળીમાં રોનક કેવી છે ને ભાઈ, નેક્સ્ટ જોઈએ ને જેટલું થશે ને એટલું હું શૂટ કરીને તમને બતાવીશ. જોઈએ આજે ભાવનગરની રોનક.
ઓહ ફટાકડા.
જો તમને વિડીયો જોવાની મજા આવતી હોય તો સબસ્ક્રાઇબ કરીને પ્યારીથી કમેન્ટ કરી દેજો. મિત્રો ભાવનગર પહોંચી ગયા અને ભાવનગરની અંદર શોપિંગનું પહેલું સ્ટોપ આપણે લઈ લીધું છે વન સેન્ટર. મિત્રો ચેક કરો આ વન સેન્ટર, અહીંયા આપણે જવું છે. એ પહેલા એક સરપ્રાઈઝ મળી ગઈ છે મિત્રો, એક સરપ્રાઈઝ મળી છે. કોણ આવ્યું છે જુઓ, આ કોણ છે? હા, તો ધ્રુમાન આવી ગયો છે. એકચ્યુઅલી અમે ગાડી પાર્ક કરીને તો અહીંયા પાછળ આવીને એમને ગાડીનો હોર્ન માર્યો. મોરિયન, વિરાંશ, આ કોણ આવ્યું?
રૂમાન.
રૂમાનભાઈ આવ્યો, અમારો મોટો ભાઈ આવ્યો. મિત્રો ગાડી અહીંયા પાર્ક કરી છે. વન સેન્ટરમાં પહોંચી ગયા છીએ. ફર્સ્ટ શોપિંગ બાળકો માટે. અહીંયાથી આપણે શોપિંગ કરવાનું શરૂ કરીએ. ગાઈઝ મિરર વ્યૂ ચેક કરો, જો ત્રણેય બચ્ચા અહીંયા ઊભા છીએ અમે, વિરાંશ, મોરિયન, મિલન, પૂનમ.
પપ્પા, મારે અત્યારે ફટાકડા લેવાના.
હા, હા ભાઈ, મોરિયનને ફટાકડા ફટાકડા ફટાકડા, એકલા ફટાકડા જ લેવા જોઈએ. વન સેન્ટરમાંથી એક મસ્ત મજાનો આપણે શર્ટ લઈ લીધો છે. હવે આપણે જવાનું છે નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર, જે
Many hours later.
ટ્રાફિકનો ફૂલ પ્રોબ્લેમ છે મિત્રો. માંડ માંડ પાર્કિંગ ગોત્યું અને કેટલું દૂર પાર્કિંગ છે, અહીંયા છે પણ નહીં, બહુ દૂર સુધી પાર્કિંગ મૂકીને આવ્યો ગાડી. દીવાનપરાની અંદર આવી ગયો છું મિત્રો. ઓ ભાઈ સાહેબ, હવે અહીંયાથી ક્યાંકથી છે ને બાળકોના કપડાં લઈએ આપણે. ચારે બાજુ દિવાળીનું ફૂલ ટ્રાફિક છે ભાઈ. આ શર્ટ કેવો લાગે છે કમેન્ટમાં જણાવો મિત્રો. વિરાંશનો વારો આવ્યો છે, વિરાંશ ટ્રાય કરે છે.
3 hours later.
બહુ બધી દુકાન ફર્યા મિત્રો અને લાસ્ટમાં આપણે મોરિયન અને વિરાંશના કપડાં પણ મળી ગયા. મસ્ત મજાના કપડાં લીધા બંને માટે, જે લોક તમને ન્યૂ યરમાં જોવા મળશે એનો શોર્ટ વીડિયો બનાવીને બતાવીશ બધાને. અને પછી આપણે ત્યાંથી આગળ આવીને પહોંચી ગયા છીએ નાસ્તો કરવા માટે, ડિનર કે ફાસ્ટ ફૂડ જે સમજો છે. આપણે આવી ગયા છીએ લાપીનોઝ પીઝાની અંદર. મારા બેસ્ટ ફ્રેન્ડની શોપ પર આવી ગયા છીએ, લાપીનોઝ પીઝા. લાપીનોઝ પીઝા મિત્રો, આ મારું મેઇન ડેસ્ટિનેશન છે. અહીંયા તમે નાસ્તો કરવા આવીએ જ તે. તો જઈએ અંદર, ચલો. મારા ફ્રેન્ડ મળી ગયા છે બકુલભાઈ, એકદમ મજા. કેમ છો બકુલસિંહ? ખાસ ફ્રેન્ડ છે આપણા બકુલસિંહ. મજામાં? happy Diwali. તો ચાલો મિત્રો, મળી લીધું છે બકુલભાઈને, હવે આપણે મળીએ આગળ. મિત્રો ફાઇનલી લાપીનોઝમાં આવી ગયા છીએ અને મારા મિત્રને મળી લીધું છે, પણ એની માટે એક વસ્તુ ભૂલાઈ ગઈ છે. એને આપણી દુકાનનું બધું ફરસાણ ને મીઠાઈ મંગાવી હતી. હવે મેં એને કીધું છું કાલે પાછો આવવાનું ત્યારે હું લેતો આવીશ, તો એને મળી આપણે કાલે એને બધી વસ્તુ પગાડશું. તો જોઈએ હવે આપણે અહીંયા શું શું પીઝા મંગાવીએ છીએ, હમણાં હું તમને જણાવું બધું. મસ્ત મજાના પીઝા આવી ગયા છે મિત્રો, અને આપણે પેટ પૂજા કરી લઈએ હવે. અને બંને માટે આપણે કોલ્ડ ડ્રિંક મંગાવ્યું છે. જો કેમ છે, મજા આવે ને? નેક્સ્ટ લેવલનો શેક છે ભાઈ, જબરજસ્ત. તારે શું ખાવું છે વીરુ? એને પીઝા ખાવો છે. તો ચાલો મિત્રો ડિનર કરી લઈએ.
2 hours later.
મિત્રો મસ્ત મજાનું ડિનર થઈ ગયું છે લાપીનોઝની અંદર અને રાતના વાગી ગયા છે 10:30. હવે ઘરે નથી જવાનું, હજી બજારમાં જવાનું છે મિત્રો. તો જઈએ બજારમાં અને મોરિયન માટે હજી શૂઝ ને શું લેવું છે બીજું, ઘણી બધી વસ્તુ લેવાની છે. જો ખુલ્લું હોય ને તો બધું આપણે લઈ લઈશું. ચાલો મિત્રો કન્ટિન્યુ. પહેલી વાર મિત્રો, પહેલી વાર રાત્રે 10:30 11 વાગે ભાવનગરની મેઇન બજારમાં શોપિંગ કરવા આવ્યો છું. જો
ખરીદી કરવા આવનાર તમામ નાગરિકોનું ભાવનગર પોલીસ સ્વાગત કરે છે.
ઓ ભાઈ સાહેબ,
આપના બાળકોનું તેમજ કિંમતી સામાનનું ધ્યાન.
મિત્રો 10:45 વાગી ગયા છે. 10:45 વાગ્યાનું ટ્રાફિક પ્યોરની અંદર અને ભાવનગરની અંદર ભાઈ નેક્સ્ટ લેવલનું ટ્રાફિક છે. અત્યારે આપણે શોપિંગ કરવા માટે અહીંયા આવી ગયા છે. ચેક કરો ગાઈસ ટ્રાફિક. ઓ ભાઈ સાહેબ, મોરિયન વિરાંશ.
મોરિયનને આ શૂઝ ગમે છે અને એના મમ્મીને આ શૂઝ ગમે છે.
મને આ ગમે છે.
હવે આમાં કયા શૂઝ લેવા કઈ નક્કી નથી થતું. બેને સેમ બૂટ આવે ને એવી કોશિશ કરીએ છીએ અને આ ભાઈએ તે મહેનત કરે છે ગોતવાની. જો આ અને આ આપણે બે શૂઝ લેવાની ટ્રાય કરીએ છીએ. આ ભાઈ જો હાથે હાથે ચપ્પલ ગોતે છે, એના ક્રોક્સના કહેવાય ને. જો એ વીરુ, વીરુ શું કરે? નીચે ઉતરી જા. જો મિત્રો, ફાઇનલી આપણે મોરિયનના વિરાંશના શૂઝ મળી ગયા છે. હા, જો ભાઈ મોરિયન માટે આવી એક ગન લેવી છે અને આ છે ને ગોળીઓની જગ્યાએ બાકસની દિવાળીથી ફૂટે છે. અને એક આ દીદી અને એક આ ભાઈ. હા, અને આ ભાઈ એમ કે મારું મોઢું ન લેતા શરમાય છે. જુઓ, એને નથી ખબર કે યુટ્યુબમાં આવવાનો છે એ વ્યક્તિ, એને શરમાય છે એવડો. હા મિત્રો, એ છોકરો છે ને 80 રૂપિયામાં ગન વેચતો હતો. સાંભળજો, બહુ મસ્ત વાત છે. જો આ પાછળ તમને દેખાય ને, એ છોકરો 80 રૂપિયામાં ગન વેચતો હતો. બીજી બધા 100 રૂપિયા, 120 રૂપિયામાં વેચતા હતા. તો મિત્રો, તમને સાચું કહું ને, એ છોકરાનું દિલ બહુ મસ્ત હતું. કેમ પૂનમ કહે છે, કેમ કેમ મસ્ત હતું?
એને બાકસ ઈ કે બાકસ ન દીધા એમ કીધું ને તો કે આખું ઓલું બોક્સ લઈ જાય કે 6-7 લઈ જાય.
હા, મેં કીધું, એટલે મેં તો મજાકમાં કીધું હતું કે આના બાકસ તો આપ. એ એક નહીં કે 5-6 બાકસ લઈ જાઓ એ કે. અને બહુ મસ્ત બોલતો હતો છોકરો. તો મેં શું કર્યું કે એને 80 રૂપિયાની જગ્યાએ 100 રૂપિયા આપી દીધા. મેં કીધું હાલે વાપરજે, તો એ ખુશ થઈ ગયો. સારું સારું કર્યું ને? હે, તો મિત્રો તમને કેવું લાગ્યું? મેં એને 80 રૂપિયાની જગ્યાએ 100 રૂપિયા આપ્યા અને જો આવડી આ ગન લઈ લીધી એની પાસેથી. આપણે ઓલા યુટ્યુબમાં બધા કહેતા હોય ને વિડીયોમાં કે ભાઈ ગરીબ લોકો પાસેથી લ્યો, તો મેં લીધું. પણ આ છોકરાનું મન બહુ મસ્ત હતું, બહુ મસ્ત છોકરો હતો ભાઈ.
સુરતમાં પાછા છોકરા લઈ લે દર વખતે પપ્પા એ રીતે અમે પછી એ મુહૂર્તમાં પહોંચી જઈએ એટલે એ મુહૂર્તમાં લઈ લઈએ.
ફાઇનલી મિત્રો, રાતના વાગી ગયા છે રાઈટ 12 વાગી ગયા છે રાતના અને હવે આપણે જઈએ છીએ ઘરે.
પૂછ્યું નહીં તાર પપ્પાને, મેં કીધું
મોરિયનની, વિરાંશની બધી શોપિંગ થઈ ગઈ છે અને પેટ પૂજા પણ થઈ ગઈ.
આપણે કાલે કરશે.
મજા આવી ગઈ નેક્સ્ટ લેવલની.
કાલે તો ધનતેરસ
અને હવે આપણે ઓન the way ઘરે જઈએ છીએ, નીકળી ગયા છીએ.
એટલે રવિવારે દિવાળી,
તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો.
દિવાળી પછી આપણે અહીંયા દેશમાં ધોકો હોય ને, એટલે ધોકો કરશે પછી
ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો.
ધોકો કરશે. હા, તે આપણે ક્યાં દિવાળી આમ તો આ તે પપ્પાને સારું બે બે દી પૂજા આવે છે.
બધા મિત્રોને નવા વર્ષના સાલ મુબારક.